જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આવતીકાલથી એટલે કે તારીખ 1/9/2025થી વિસાવદર તાલુકાના અલગ અલગ ગામોમાં ગ્રામ સભા યોજવાનું આયોજન થયું છે. ગત તારીખ 15 ઓગસ્ટના દિવસે જે ગ્રામ સભાઓ હતી તે કોઈના કોઈ કારણોસર અધિકારીઓ હાજર રહી શક્યા નહીં, એટલા માટે આ ફરી એક વખત ગ્રામ સભાઓનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તો ગ્રામ સભા એટલે શું, પહેલાં સમજી લઈએ કે ગ્રામ સભા એટલે આખા ગામના લોકો કોઈ એક જગ્યાએ પ્રાથમિક શાળા અથવા તો ગ્રામ પંચાયતની ઓફિસે એકઠા થવું. જે સમય આપવામાં આવ્યો હોય એ સમય મુજબ ત્યાં આખા ગામના લોકોએ હાજરી આપવી. ત્યાં મંત્રી, તલાટી મંત્રી હોય, સરપંચશ્રી હોય, ગ્રામ પંચાયતની આખી સભ્યોની ટીમ હોય અને સરકાર દ્વારા નિયુક્ત કરેલા અધિકારીઓ તાલુકામાંથી કે જિલ્લામાંથી એ આવતા હોય છે. તો સર્વપ્રથમ તો ગ્રામસભામાં તલાટી મંત્રીએ એના જે કંઈ નિયમો, એ જે કંઈ કામો કર્યા હોય, સરકારશ્રી દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી હોય એ ગાઈડલાઈનનું વાંચન કરવામાં આવે, એટલે કે મંત્રી બધાને સમજાવે. ત્યારબાદ આ ગ્રામસભાના અધ્યક્ષ સ્થાને આપણા ગામના માનનીય સરપંચ સાહેબ હોય અને તમામ સભ્યોની ટીમ હાજર હોય. તો ગ્રામસભામાં ગામ લોકોને જાણવાનું હોય કે ગામમાં શું કામ થયા, ગામમાં ક્યાંથી ગ્રાન્ટ આવી, એ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવી, ગામમાં વિકાસના કામોમાં કેટલા કામો, સ્ટ્રીટ લાઇટ, ગટર, પાણી વ્યવસ્થા વગેરે વગેરે, આ બધું મંત્રી દ્વારા આપણને જણાવવામાં આવે. સરપંચ સાહેબ અને બાકીના અધિકારીઓ આ બધી વાતો સાંભળતા હોય. ત્યારબાદ ગામમાં જે કાંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો એક પછી એક ગામ લોકોએ રજૂ કરવાના હોય. કોઈની શેરીમાં બ્લોક નાખવાના હોય, કોઈની શેરીમાં ગટરનું કામ હોય, કોઈની શેરીમાં ખાડા પડી ગયા હોય, સ્ટ્રીટ લાઇટનું કામ હોય, અવેડા ભરવાનું કામ હોય, ઘાટ ભરવાનું કામ હોય કે જે કાંઈ કામ હોય એ એક પછી એક પોતાના પ્રશ્નો રજૂ કરે અને એ પ્રશ્નો મંત્રીશ્રી લખતા હોય તેમજ સરકારશ્રીએ નિયુક્ત કરેલા અધિકારીઓ એ પોતાની બુકમાં, પોતાની જે કાંઈ ફરિયાદની ડાયરી હોય એમાં એ પોતે નોંધતા હોય. અને જે કાંઈ ગામના પ્રશ્નો આવ્યા અને જે પ્રશ્ન ખરેખર યોગ્ય છે એવા પ્રશ્નોનું કામ આ ગ્રામસભા પૂરી થયા બાદ એને હાથમાં લેવામાં આવે અથવા તો એના ઠરાવો કરવામાં આવે.
તો આ ગ્રામસભા એટલે ગામમાં થયેલા કામોની યાદી અને ગામને શું કામની જરૂર છે એનું લખવાનું, એ ફરિયાદ લખવાની. પણ મિત્રો, ગઈ વખતે ગ્રામસભામાં એવું બન્યું કે ક્યાંય ને ક્યાંય સરપંચોએ અથવા તો મંત્રીઓએ અથવા તો અધિકારી હાજર ન રહ્યા. આમાં સરપંચ અને મંત્રી અને ગામ વચ્ચે ઘર્ષણ ઊભું થયું. તો પ્લીઝ મિત્રો, ગામમાં કોઈ પ્રકારનું ઘર્ષણ ઊભું નથી કરવાનું. શાંતિપૂર્વક આપણે આપણો સવાલ કરવાનો છે અને સરપંચશ્રી અને મંત્રી સાહેબે શાંતિપૂર્વક એનો જવાબ આપવાનો છે. પણ ક્યાંક એવું બને છે કે આમાં ક્યાંક ને ક્યાંક ખોટું થયું છે, ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે, એટલે યા તો સરપંચ સાહેબ ગરમ થઈ જાય છે યા ગામ લોકો ગરમ થઈ જાય છે. એટલે તમામ ગામના સરપંચશ્રીઓને વિનંતી કે ગ્રામજનોએ તમને મત આપી અને ગ્રામ પંચાયતમાં બેસાડ્યા છે તો જવાબ આપવો પણ એ તમારી ફરજ છે. આપણે લોકોના સેવક છીએ, લોકોના આપણે ગુરુ નથી. એટલે સરપંચશ્રીઓને નમ્ર વિનંતી કે આપણે સેવક બનીને કામ કરવાનું છે. લોકો થકી આપણે સરપંચ બન્યા હોય, લોકો થકી આપણે કોઈ પણ હોદ્દે બેઠા હોય, એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભા હોય, લોકો થકી, લોકોના મત દ્વારા આપણને એક સીટ મળી હોય, આપણને એક ખુરશી મળી હોય, તો લોકોનો પણ હક છે, લોકોનો પણ અધિકાર છે કે આપણા સરપંચ સાહેબ શું કામ કરી રહ્યા છે, આપણા ગામ વિશે શું વિચારી રહ્યા છે, આપણા ગામના વિકાસ માટે શું કરી રહ્યા છે, એ ગામ લોકોને જાણવાનો એમનો હક છે. તો તમામ સરપંચોને, મંત્રીઓને, આવેલા અધિકારીઓને નમ્ર વિનંતી છે કે ગામ લોકોને શાંતિથી સાંભળવા અને ગામ લોકોને પણ વિનંતી છે કે શાંતિપૂર્વક વાત કરવી. જો તમે ઉગ્રતા આમાં આવી જશે તો તમારું ના તો સરપંચશ્રી તમને સાંભળી શકશે કે ના સરપંચનું તમે સાંભળી શકશો. એટલે એક પછી એક જે કાંઈ તમારો સવાલ હોય એ સરપંચની સામે રજૂ કરવા. સામે અધિકારીઓ બેઠા છે, સરકારના પ્રતિનિધિઓ છે, એ સરકાર સુધી તમારી વાત પહોંચાડશે. માટે શાંતિપૂર્વક કાલથી જે કોઈ ગ્રામસભાઓનું આયોજન છે એ ગ્રામસભાઓ શાંતિપૂર્વક થાય એવી આપણી લાગણી છે. તો તમામ ગામના લોકોને મેસેજ મળ્યો હશે, તમારા તલાટી મંત્રી, તમારા સરપંચશ્રી, સભ્યોએ તમને જાણ કરી હશે કે કેટલી તારીખે અને કેટલા વાગ્યે આપણે ગ્રામસભા છે અને કયું સ્થળ છે. અથવા જાણ ન થઈ હોય તો જાણ મેળવી લેશો અને ગ્રામસભામાં દર વખતે હાજરી આપો એવી આપ સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.